વલસાડ જિલ્લામાં ભારે વરસાદ, ઓરંગા નદીમાં જોવા મળ્યું ઘોડાપુર. ભયજનક સપાટી વટાવે એ પહેલા જ વહીવટી તંત્ર તેમજ એનડીઆરએફની ટીમ સજાગ. એનડીઆરએફની ટીમ વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પરિસ્થિતિ મેળવી રહી છે. ઓરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવે તો વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એમ છે. વલસાડમાં ભારે વરસાદને લઈને એનડીઆરએફને એલર્ટ મોડ પર છે અને એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં શરૂ કરાયું નિરીક્ષણ, લોકોને કરાયા એલર્ટ. વલસાડમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. ભારે વરસાદને લઈને જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે, જેના કારણે એરિયામાં પાણી ભરવાની શક્યતાઓ છે. જેમાં વલસાડના પિચિંગ વિસ્તારમાં એનડીઆરએફ દ્વારા લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. સાથે જ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેમના નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું.
हाँ, जिला प्रशासन के द्वारा हमें सूचना प्राप्त हुई है कि अभी जो औरंगा रिवर है, औरंगा रिवर का जो जल स्तर है लगातार बढ़ रहा है और उसी के मद्देनज़र ये कार्रवाई की जा रही है और हम एरिया को भ्रमण कर रहे हैं और जहाँ जहाँ वाटर लॉगिंग की समस्या है या ऐसे रेजिडेंशियल एरिया है जहाँ पर आ, पानी के कारण स्थिति गंभीर हो सकती है तो वहाँ हम जाकर सभी को अलर्ट कर रहे हैं और कार्रवाई की जा रही है।
सर, जिले में वरसाद बारिश के कारण जिस तरह से रास्ते बंद हुए, उसके लिए कैसे कैसे प्रिपरेशन है?
आज जहाँ जहाँ जैसे ओवरटॉपिंग की समस्या है, हाईवे पर पानी वगैरह जो रोड पर आ गया है तो वहाँ जिला प्रशासन के द्वारा पहले से ही पुलिस बंदोबस्त वगैरह किया गया है ताकि लोगों को ऐसे रास्ते से में जाने से रोका जा सके, ताकि किसी भी प्रकार की आपदा से बचा जा सके।